Malpur તાલુકાના કોઠીયા ગામમાં ઘર પડવાની ઘટના સામે આવી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન મંજૂર થયાના આઠ વર્ષ પછી પણ વધારે ટાઈમ થઈ ગયો હોવા છતાં હજુ મકાન બનાવવા માટે હપ્તો નાખવામાં આવ્યો નથી. વિધવા સ્ત્રી બે બાળકો સાથે ક્યાં રહેવું એ મોટો પ્રશ્ન ઊભો થયો. તાત્કાલિક તંત્ર દ્વારા સહાય આપી વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. Reporter Jasubhai Ghat, Gujarat crime news, Malpur.
હા, તમારું નામ બોલો બેન.
ગીતાબેન.
તે બેન, કેટલા બાળકો છે તમારે?
બે.
બે બાળકો. કેટલા વર્ષથી વિધવા છો તમે?
આઠ વર્ષ.
અ, પ્રધાનમંત્રી આવાસ કે કોઈ પણ સહાય મળેલ છે તમને?
ના.
નથી મળેલ. કેટલા વર્ષની વાત છે કે મ- સહાય મળવાની એમ?
આઠ આઠ વર્ષની.
આઠ વર્ષની વાત છે એમ ને? હજુ કોઈ સહાય મળી નથી.
ના.
આ જે ઘર તમારું પડ્યું એમાં ઘર સામાન અ, એ બધું નુકસાન થયું હશે ને?
હા, બધું પલળી ગયું.
અનાજને સામાન બધું પલળ્યું.